તાજેતરમાં જ ભારે પવનના કારણે છત્રપતિ શિવાજીની પ્રતિમા મહારાષ્ટ્રમાં પડી ગઈ, જેના કારણે રાજકારણની શરૂઆત થઈ અને લોકો ટીકા ટિપ્પણી કરવા લાગ્યા. અલગ અલગ નિવેદનોનો દોર છે એ શરૂ થઈ ગયો. હજી તો આ મુદ્દો ચાલી જ રહ્યો હતો, એટલી વારમાં હવે નવો મુદ્દો આવી ગયો છે અને ચર્ચા શરૂ થઈ ગઈ છે. શું સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમામાં દરાર પડવાની શરૂઆત થઈ ગઈ છે? જે સરદાર સાહેબની પ્રતિમા છે, શું સાચે તેમાં દરાર પડી રહી છે, તિરાડો પડી રહી છે? આવી ચર્ચા વહેતી થઈ છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર અલગ અલગ ટિપ્પણીઓનો દોર છે એ શરૂ થઈ ગયો છે. શું છે સમગ્ર મુદ્દો, જાણવાનો પ્રયત્ન કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની ચર્ચા સમગ્ર વિશ્વમાં છે અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણથી લઈને પૂર્ણકાળ જ્યાર સુધી થયું છે ત્યાર સુધી આ પ્રતિમા છે એ હરહંમેશ આકર્ષણનું કેન્દ્ર અને ચર્ચાનો વિષય રહી છે. આ બધી વાતો વચ્ચે એકવાર ફરી સ્ટેચ્યુ ઓફ યુનિટી માં સરદાર પટેલની પ્રતિમા છે એ ચર્ચામાં આવી છે, કારણ કે સોશિયલ મીડિયા એક્સ પર રાગા ઇન્ડિયાના અકાઉન્ટથી એક ટ્વીટ કરવામાં આવે છે અને તેમાં પોસ્ટ કરવામાં આવે છે, જે પ્રતિમા છે તેની તસવીર છે એ પોસ્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ રાજનીતિની પણ શરૂઆત થઈ જાય છે. પરંતુ સાચી હકીકત શું છે એ જાણવા માટે અમે પડતાલ કરી, ફેક્ટ ચેક અમે કર્યું અને ત્યારબાદ ખબર પડી સચ્ચાઈ. સચ્ચાઈ સામે આવતા જ સમગ્ર લોકો દંગ રહી ગયા અને શું આખી પડતાલમાં સામે આવ્યું છે, શું પોસ્ટ કરવામાં આવ્યું છે એ પણ આપ બાજુના વિન્ડોમાં જોઈ શકો છો. ગુજરાતના સૌથી ઊંચા સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે વાંધાજનક અને ખોટી વિગતો સાથેની પોસ્ટ એક્સ પર કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાગા ફોર ઇન્ડિયા નામના અકાઉન્ટ પરથી તારીખ 8મી સપ્ટેમ્બરના રોજ આ પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે ખોટી અફવા ફેલાવવામાં આવી હતી. કોણે તસવીર વાયરલ કરી તેની વાત કરીએ તો રાગા ફોર ઇન્ડિયા નામના અકાઉન્ટ પરથી કરાયેલી પોસ્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો 2018નો ફોટો મૂકી કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ નો દાવો કરાયો હતો, જે બાદ આ તસવીર વાયરલ થઈ. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દરારની વાતો વાયુ વેગે સોશિયલ મીડિયા પર ફેલાવા લાગી, જેમાં અલગ અલગ લોકોએ પ્રતિક્રિયા આપવાની શરૂઆત કરી દીધી.
અનેક યુઝર્સે આ તસવીર શેર કરીને લખ્યું કે સ્ટેચ્યુ પર સ્પેસ ટેકનોલોજીની અસર, કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈ. તસવીરમાં એક તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આખી તસવીર છે તો બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પગનો ભાગ બતાવવામાં આવ્યો છે, જેમાં નીચેના ભાગમાં તિરાડો પડેલી નજર આવી છે. આ તસવીર ફેક છે, અમારી પડતાલમાં એ સામે આવ્યું છે. આ દાવાની તપાસ કરવા માટે અમે પહેલા ગૂગલ રિવર્સ ઇમેજ પર ચિત્ર શોધ્યું. અમને આ તસવીર the New York ટાઈમ્સની વેબસાઇટ પર મળી, જે 2018માં પોસ્ટ કરવામાં આવી. અહીંથી સ્પષ્ટ થયું કે તસવીર જૂની છે. પીઆઈબી તરફથી નિવેદન પણ સામે આવ્યું. પીઆઈબીએ કહ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પડવાનો દાવો ખોટો છે. આ તસવીર વર્ષ 2018માં સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દરમિયાન લેવામાં આવી હતી. વાયરલ થઈ રહેલી તસવીર જૂની છે અને આ દાવો ભ્રામક છે. મહત્વનું છે કે મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળે એસઓયુ સલામતી પોલીસ સ્ટેશનમાં ખોટી અફવા ફેલાવવા બદલ એક્સ અકાઉન્ટ ધારક સામે ફરિયાદ નોંધાઈ છે. એસઓયુના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં ખોટા સમાચાર ફેલાવી લોકોમાં ભય પેદા કરવો, સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ, લોકોને ગેરમાર્ગે દોરાય તેવા ખોટા પ્રચાર કરવા બદલનો ઉલ્લેખ કરાયો છે. એસઓયુ તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય ન્યાય સંહિતા કલમ 353(1) અને બી મુજબ ગુનો દાખલ થયો છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું એક નવા વિષય સાથે. નમસ્કાર.